રાજકોટ બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર parshottam rupala ક્ષત્રિય સમાજ અંગે ટિપ્પણી કરીને તો ભરાઈ ગયા છે અને તેને લઈને હવે વિપક્ષ પણ મેદાને જોવા મળી રહ્યો છે અને વિપક્ષે પણ આ ટિપ્પણી જે રીતે કરવામાં આવી છે તેને લઈને રોષ ઠાલવ્યો છે અને આને લઈને જે કોંગ્રેસના ધારાસભ્ય છે vadgam ના jignesh mewani, તેમના દ્વારા પોતાના આક્રમક તેવર દર્શાવવામાં આવ્યા છે અને parshottam rupala દ્વારા ટિપ્પણી કરવામાં આવી છે તેને વખોડી છે. સાથે તેમણે કહ્યું છે કે આવા નેતાઓની ટિકિટ નહીં પરંતુ આમને ભારતીય જનતા પાર્ટી છે તે પાર્ટીમાંથી સસ્પેન્ડ કરીને 5 વર્ષ માટે ઘરે બેસાડી દેવું જોઈએ. જો ખરેખર ભારતીય જનતા પાર્ટીને આ બાબત અંગે દુઃખ હોય તો ક્ષત્રિય સમાજને ન્યાય મળવો જોઈએ. પહેલાં તો jignesh mewani દ્વારા શું પ્રહાર કરવામાં આવ્યા છે અને શું વાત કહેવામાં આવી છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ આ દિવસોમાં પરસોત્તમ રૂપાલાનો વિવાદ છે તે ચરમસીમાએ જોવા મળી રહ્યો છે. સમગ્ર ગુજરાતભરમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવી રહ્યું છે અને આને જ લઈને અન્ય સમાજના જે લોકો છે તે પણ ક્ષત્રિય સમાજને સમર્થન આપતા દેખાઈ રહ્યા છે. ક્ષત્રિય સમાજનું કહેવું છે કે અમારી મા બહેન દીકરીઓનું અપમાન છે, અમારા સ્વમાનની લડાઈ છે અને હવે જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં નહીં આવે ત્યાં સુધી આ લડાઈ છે તે ચાલુ રહેશે અને આને જ લઈને અન્ય સમાજ પણ સમર્થન આપતું દેખાઈ રહ્યું છે. ત્યારે આ વચ્ચે કોંગ્રેસ પણ મેદાને જોવા મળી રહી છે. પહેલાં તો કોંગ્રેસના જે પ્રદેશ પ્રમુખ હતા શક્તિસિંહ ગોહિલ, તેમના દ્વારા પણ પરસોત્તમ રૂપાલાના નિવેદનની ટીકા કરી હતી, તેમણે વખોડ્યું હતું અને આ પ્રકારના નિવેદન ના આપવા માટે પણ સલાહ આપી હતી. ત્યારબાદ હવે જે vadgam ના કોંગ્રેસના ધારાસભ્ય છે jignesh mewani, તેઓ પણ આક્રમક જોવા મળે છે. parshottam rupala દ્વારા જે ક્ષત્રિય સમાજ અંગે ટિપ્પણી કરવામાં આવી છે તેને લઈને તેમણે રોષ પણ ઠાલવ્યો છે. સાથે જ કહ્યું છે કે જો ભારતીય જનતા પાર્ટીને ખરેખર દુઃખ હોય કે આ બાબતે ગંભીરતા હોય તો પરસોત્તમ રૂપાલાની ટિકિટ જ નહીં પરંતુ તેમને ભારતીય જનતા પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દેવા જોઈએ. સાથે જ તેમણે adivasi samaj તેમજ dalit samaj હોય, shatriya સમાજ હોય કે તમામ જે સમાજનું અપમાન ભારતીય જનતા પાર્ટી કરતી હોવાના આરોપો પણ પોતાના નિવેદનમાં લગાવ્યા છે. પહેલાં તો jignesh mewani શું કહી રહ્યા છે તે સાંભળી લો.
અને માફી કેવી માંગે છે? ઢીલી ઢસ. આપણને ખબર પડે કે રેલો આવ્યો છે એટલે બોલવું પડશે, નહીં તો ક્ષત્રિય સમાજ પથારી ફેરવી નાખશે. એટલા પૂરતી ફોર્માલિટી, ઔપચારિકતા કરતા એવી માફી માંગે છે. બાકી ખરેખર જો ભારતીય જનતા પાર્ટીને એવું હોય કે ના, અમારા નેતાએ ખોટું કર્યું છે, તો પાડી દો, એને ઘેર બેસાડો, 5 વર્ષ માટે સસ્પેન્ડ કરો. ટિકિટ શેની કાપવાની? ટિકિટ તો કાપવી જ પડે, પણ ટિકિટ કાપવાની સાથોસાથ 5 વર્ષ માટેની રાજકીય કારકિર્દી પતાવી દેવી પડે. ચાલ ઘેર બેસ. પટેલ સમાજનું અપમાન કર્યું, આદિવાસી સમાજનું અપમાન કર્યું, દલિત સમાજનું અપમાન કર્યું, ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું. તું છે ભાઈ કોણ? તું મંગળ ઉપરથી આવ્યો છે? શેની આટલી ચરબી છે? શેનો આટલો પાવર છે? આ ગુજરાતની જનતાએ છાતી ખોલીને બોલવાની જરૂર છે કે ડરો નહીં, jignesh mewani તમારો ધારાસભ્ય છે, ડરો નહીં, ખુલીને બોલો. અને આ ક્ષત્રિય સમાજનો સવાલ નથી, ગુજરાતની એક એક બહેનોના માતાનો સવાલ છે. જો આજે ક્ષત્રિય સમાજનું થયેલું અપમાન એ મુદ્દે તમે નહીં બોલો તો કાલે દલિત સમાજની બેન દીકરીઓ પણ બોલશે.
કાલે ચૌધરી અને ઠાકોર સમાજની બહેનોના માતાઓ પર માટે પણ બોલશે. કોઈ પણ રાજકીય નેતા સ્ત્રીઓનું અપમાન કરે એ કોઈ પણ સંજોગોમાં કોંગ્રેસ પાર્ટી અને ગુજરાતની 6.5 કરોડ જનતા ચલાવવાની નથી, એ વાત અમે ડંકાની ચોટ ઉપર કરવા માંગીએ છીએ.
આ હતા jignesh mewani, જે પોતાના આક્રમક અંદાજમાં જોવા મળ્યા. તેમના દ્વારા રોષ ઠાલવતા કહેવામાં આવ્યું કે આ ક્ષત્રિય સમાજ અંગેની ટિપ્પણી નથી, આ સમગ્ર ગુજરાતની બહેન દીકરીઓ પર કરવામાં આવેલી ટિપ્પણી છે અને તેનો જડબાતોડ જવાબ આપવાનો છે. હવે સમય આવી ગયો છે. તેમજ તેમણે અલગ અલગ મુદ્દાને લઈને ભારતીય જનતા પાર્ટીને પણ ઘેરી હતી. હવે આ જ પરસોત્તમ રૂપાલાનો વિવાદ છે તે દિવસે ને દિવસે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતો દેખાઈ રહ્યો છે અને હાલ તો જે ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ છે સીઆર પાટીલ, તેઓ પણ માફી માંગી ચૂક્યા છે. parshottam rupala પણ સોશિયલ મીડિયાના માધ્યમથી માફી માંગી ચૂક્યા છે, પરંતુ હવે વિપક્ષ છે તે મેદાને પડ્યો છે અને વિપક્ષ દ્વારા અલગ અલગ મુદ્દાઓને લઈને લોકો સાથે સંવાદ કરવામાં આવ્યો છે અને સરકાર પર પ્રહારો પણ કરવામાં આવ્યા છે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.